કેમ છે તમે બધા મજામાં છો? નો પણ મજામાં છો. Welcome to my Deshmukhbhai Ram Ram ડાયરાને. તો મિત્રો, અત્યારે તો વાર છે આપણે તલીમાં પાણી. આમ જો મિત્રો, મિત્રો તલી કેવી કેવી કોમેન્ટ કરી દેજો. અને મિત્રો, આપણો સુખનો સૂરજ ઉગી ગયો મિત્રો, જોવો. આમ જો મિત્રો, તલીમાં જોવો, ફૂલ આવી ગયા મિત્રો. હે ને મિત્રો, કોક કોક આવી ગયા ફૂલ. હજી આમાં હે, આમ ઘણી જગ્યાએ મિત્રો, જો જો આ રહ્યા. હે ને મિત્રો, ઘણી જગ્યા છે મિત્રો. અને પાણી હાલે છે મિત્રો અત્યારે. મિત્રો, મસ્ત મજાનું આપણું ખેતર થઈ ગયું છે હવે. મિત્રો, પહેલાં જ્યારે તલી હાવ નાની હતી ને ત્યારે તો એમ તો લાગતું હતું કે તલી હાવ પાકી છે મિત્રો, પણ મિત્રો હવે પણ મસ્તની આપણી તલી થઈ ગઈ છે. એ ઘટે નહીં મિત્રો તલીમાં. કેવી ખે તલી કોમેન્ટ કરી દેજો મિત્રો. છ કેરા રહ્યા છે અત્યારે મિત્રો. આ કેરો છે ને આમાં નાકો વાટર લઈ એટલે પાંચ કેરા રહે મિત્રો હવે. બાકી અહીંથી મિત્રો મસ્ત ને તલી દેખાય હવે. અને મિત્રો, હવે થોડાક ટૂંક જ સમયમાં મિત્રો આમાં બેઢિયા ખોલી જશે. અને મિત્રો, હવે આપણે એને આખા લાંબા કર્યા કરી નાખ્યા, વચમાં જે પારિયું કર્યું હતું ને એ હરંગ કરી નાખ્યો. હવે મિત્રો, હવે કેરા ફાઇનલ આપણે નાકો વાર લીધું છે. હવે જાય વાડીએ પાછા. નાકો મિત્રો ભરાય ત્યાં આવવાનું. મસ્ત મજાની બધી ભેંસો બાંધી છે જોવા. અને મિત્રો, આપણે ગોપુ તો જો, ગોપી એટલે કાંઈ ઘટે ગોપી. અને મિત્રો, એના શિંગડા જો મસ્તીના હે ને, માખણવાળા ભૂંઈ દીધા હે, કાળા મકડા જેવા થઈ ગયા ગોપડો. અને આપણે મિત્રો રેકું ને બધાને મિત્રો માખણ સોપડું જેવો. અરે આપણી ટપુ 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 જો રહીએ મિત્રો મસ્ત. અને મિત્રો, મીરુને જો મસ્ત શિંગડા દેખાય મીરુડી. મિત્રો, મસ્ત મજાની આપણી તલી જુઓ, તલી તલી કેમ હે બાકી મિત્રો, કાંઈ ઘટે. અને મિત્રો, વ્યૂ જોવો, આપણે વાડીનો વ્યૂ જોવો, કાંઈ ઘટે. એનો આ તબેલો આપણે બાંધ્યો હોય, આ જો મસ્તનો વ્યૂ આવે ને મિત્રો. તો મિત્રો, આજ સાથેનો આપણે અહીંયા જ આપણો બ્લોગ આપણે એન્ડ કરી દઈશું. તો મિત્રો, આજ બધાને બ્લોગ લાઈક કરના, સબસ્ક્રાઈબ કરના, શેર કરના. ਇਸ બ્લોગ એન્ડ કોઈ બીજા બ્લોગમાં મળીશું. બધાને બાય બાય, બાય બાય.